રવિવારે રવિવારે જે ભગતો યુટ્યુબ પર તને લાઈક કરે, માં તને પ્રણામ કરે, દિલથી યાદ કરે છે. આજે બે ચાર રવિવાર ભેગું થવાતું નથી, પણ મનની વાત સેવકોની તું હું ભરી લેજે રે.
છે એવા નહીં મારા આશીર્વાદ રહેશે.
મળે માં
ભલે આજ કદાચ ગાદી કદાચ બે રવિવાર બંધ હોય, પણ રોજ કદાચ મારી યાદ આવતી હોય, રોજ મારું નામ લીધા વગર ચાલતું ના હોય, તો કદાચ એવા ઘેર બેઠેલા ભાવિકોને કહું છું.
આમાં માં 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 પાવો વાગ્યો હરે દેવી ડમર વાગ્યો માં. હરે મારી બોલો બહુચર માત કી જય, khunkhaarmeldi માત કી જય. મારી સોલંકીની પેઢીની બહુચર khunkhaarmeldi માત કી જય, બિલીએ માત કી જય, શિકોતર માત કી જય, જોગણી માત કી જય, ચામુંડ માત કી જય, મસાણી માત કી જય, ગોગા મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હરિ ઓમ. રામચંદ્ર ભગવાન કી જય. સમરીએ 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 મારા ધરતી ભોમના ધણીએ, માતા સરસ્વતી લે, માતા પિતા લે, માયા બડા ગુરુદેવ ને વિરાણી આરતી ઉતરવો. અને બલાડીનો બાર ઉગાડ્યો, તમટે ડોળીને એડો ઉગાડ્યો. પહેલા જની મારે ચડ્યા ને ઘર બે ને ભાઈ ને ને દાડે ને રાતે, પેલો હૈનો કટાથે વધેર્યો. 9 લાખ દાડાની શાખ મેલી, એક રોમ વંકો એના નવ ઘરા વંકા, એક રોમ પાદરો યન કેવને વેરી મોદરો. હારો જોઈને તો ન દર્યો, નબરો જોઈને દુખો મારે મારા મેઘડા ધણી રે ઓ. અને માં મારી મોણ વંટી ના કરીએ એકાર, કોના બંટી ના કરીએ એકાર. ધન જોબન ને ઠકરોણું જતો નહીં લાગે વાર. રોમ રડે નોનો લખમણ રીઝવે, રોમ રડે નોનો લખમણ રીઝવે, ઓ માં રોમ રડે નોનો લખમણ રીઝવે. સીતા દેવીઓ અનેક નારીઓ લાવીશું, પણ સીતા સરખી માતાનો ઘેર ઘેર ગોંડી ગુજરાત મેં એની જેવો મોણ તો મળશે નહીં ઓ. અને મારું જવાના ઓ જવાનામ લખનું તમને વસો દેવારું. જગતે તેરી હું, જગતે તેરી હું, 85 કરોડ દેવતા, 80,000 ઓલિયા, 92 લાખ મારવી. મારી હોનગડિયા ગઢની હાથે હોનેરો, મારી લાલભાઈ ફૂલભાઈ હલોભાઈ ચલોભાઈ, ઓ ખબરો દે જોગણી ખબર નાગજે ખોચ મે જોડી નાગજે જોતનો ભવયો સડાવજે ભગત તરહુર વાપરજે છેલિયા ભાત મેરે ઓ. જેની વૈષ્ણો કડનો દીવો દીવો લે, જેની વૈષ્ણો દીવો પોસરો, એના દુશ્મન ને વેરી હજારો મોધરા. અરે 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 મારી બારે જાણી, મારી સોલંકીની પેઢીની ઓ બહુચર khunkhaar meldi, તને વેરાણી આરતી ઉતરવો. જે દાડે તારે આવવાના એ ધોણ હતો, જે દાડે તારે બનાવવાનો એ ધોણ હતો, જે દાડે તારે બોલવાનો એ ધોણ હતો, દુનિયા હોબરતી હતી, દુનિયા જોતી હતી, પણ દુનિયાને ખબર નથી કે આવી માતા હશે રે ઓ.
અને માં બનાવતી બનાવતી આઈ, બોલતી બોલતી આઈ, ગાતી ગાતી આઈ છે. અરે રે અરે રે, તારો છેડો એવો, તારું કહેવાનું એવું, તારું ભણતર એવું, તારા ભણતર ને મારી khunkhaarmeldi કોઈ નહીં પહોંચે રે. ઓ અલ્યા ગણી લ્યો, ગણી લ્યો, ભણી લ્યો, ભણી લ્યો, હું 3.5 શબ્દની માતા છું, 3.5 ઉપર કશું નથી. પણ જેના નસીબ મેં હશે એ ભણશે ને ગણશે, જેના કિસ્મત મેં હશે એને હું khunkhaarmeldi મળીશ રે. ઓ મારું khunkhaarmeldi નું લેસન બહુ નાનું છે પણ બહુ મોટું છે. લેસન બહુ નાનું છે પણ બહુ મોટું છે. ઓળખે તો પેઢી તારી દઉં, ના ઓળખે તો ઓટા મારી મારીને થાકી જાય, તો એવું khunkhaarmeldi બહુચર મળતી નથી રે. ઓ અને માય 8 વરસ પેલો જે જે તું બોલી હતી તે દાડે વસ્તીને ખબર નથી, વસ્તી ટકુ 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 રાહ જોતી હતી, આ હું ગાય છે, આ હું બોલે છે. માં તે દાડે તારી ને મારી મશ્કરી થતી હતી રે. ઓ અને માં મશ્કરી કરવા વાળા, મજા લેવા વાળા આજે લાઈન મેં ઊભા છે. અરે રે ઓ khunkhaarmeldi, તને ઓળખી નહીં, જો તે દાડે ઓળખી લીધી હોત તો આજે અમે રાજા બની જાવો રે. ઓ પણ માં ચાલી ઘરની વસ્તી મેં એક વીર પાકી ગયો. મામા ચાલી ઘરની વસ્તી મેં એક વીર ram જેવો પાકી ગયો. માડી મારી meldi તારા વના મને ઊંઘ ના આવે, તારા વના મને પોણી ના ભાવે, તારા વિના મને ખાવાનું ના ભાવે, તારા વિના મને આ દુનિયા ગમતી નથી. જો તું હોય તો દુનિયા, તું હોય તો જગત, બાકી મારે કશું જોઈતું નથી રે. ઓ સોલંકી ઠાકોર, તમે નસીબદાર આવો વીર પાકી ગયા, રોમ જેવા વીર પાકી ગયા કે તમારી માતાને આછો આછો લાલ લડાવાળા, બાકી ઘેર ઘેર આવા વીર પાકતા નથી રે. ઓ પણ આ વીરને ભગવાને ટાઈમ લઈને ઘડ્યા છે, વીરને ટાઈમ લઈને બનાયા છે, વીરને ટાઈમ લઈને ભણાયા છે. અને શું કરું તો મારી meldi ઘેર આવે, શું કરું તો મારી meldi રાજી થઈ જાય, શું લાવું તો મારી meldi રાજી થઈ જાય. રાજી રાજી રેજે કાયમ માટે, કોઈ દાડો આ ઘરને ગયા, વીરને ગયા, કુટુંબને અરે રે માં કોઈ ધોકો ના આલે, એટલી તારી જવાબદારી આ પેઢી મેં હશે રે. ઓ પણ માં સોલંકી પેઢીનો વીર એવું કે છે, કયું ફૂલ હાલું તો મારી સોલંકીની પેઢીની meldi રાજી થાય. માં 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 કેવી રીતે આરતી કરું તો મારી meldi રાજી થાય. અરે અરે મારી meldi ને કેવી રીતે ટવકો મારું તો meldi રાજી થાય. આવી રાહ જોઈને આ વીર બેઠા છે. ઓ અને માં નતું જોયું એ તમે દેખાડ્યું છે, ખબર નથી એવી વાતાવરણ બદલી નાખ્યો છે, જે દુનિયા જોઈ નથી એવો નજારો બતાવ્યો છે. અરે અરે માં ગોમે ઘર નહીં, સીમે ખેતર નહીં, પણ આજે રાજા કરીને તું બારે ગામો ફેરવે છે. ઓ.
કોનું ઘર, કોનું ફાર્મ હાઉસ, કોનું ખેતર? meldi, કોનું ઘર, કોનું ફાર્મ હાઉસ, કોનું ખેતર? કઈ જગ્યાએ ગાદી મારે રચાવી, કઈ જગ્યાએ બેહવું છે? માં રવિવારે ગોમે ગોમની વસ્તી તારી રાહ જોઈને બેઠી છે, પણ અત્યારે ટાઈમ એવો છે meldi તું એમને ઘેર લેવા આવી રે. ઓ રાજાભાઈ, જતીનભાઈ, અકુભાઈ, meldi આપણી કોઈ દાડો રેગડી વના નહીં રે, દાખલી વના નહીં રે, રવિવાર વના નહીં રે, જાગરિયા વના નહીં રે, તમારા ભાવ વના નહીં રે. તમારો હાચો ભાવ હશે તો પ્રવીણ લૂણી જેવા જાગરિયાને ઘેર લેવા જશે રે. ઓ હેડો મારી માતા bareja ગોમે જઈએ,
હેડો મારી માતા bareja ગોમે જઈએ.
એ હેડો મારી માતા bareja ગોમે જઈએ,
હેડો મારી માતા bareja ગોમે જઈએ.
હેડો મારી માતા સોલંકીના ઘેર જઈએ.
હેડો મારી માતા સોલંકીના ઘેર જઈએ.
મોદ મોડે પડી મેલો, ફૂલે ફૂલે લેજો, અમારી બાગમાં જાજી વેરાય છે. મોદ મોડે પડી મેલો, ફૂલે ફૂલે લેજો, અમારી બાગમાં જાજી વેરાય છે. આહો નોડ તોમે જાજી વેરાય છે. આહો નોડ તોમે જાજી વેરાય છે. આહો નોડ તો પેલો ઓટો મારી આવજે, ઓ મારી માતાજી આ તેનો જોર છે. કોની જમીન ને કોના રે ખેતરમાં, કોની જમીન ને કોના ખેતરમાં, હાથો રે દસ્તાવે કકરી માતા આવે, સોલંકીની માતા મારી ઘેર તું આવજે. એ હેડો મારી માતાજી બારે જાની સીમમાં, હેડો મારી માતા બારે જાની સીમો, હેડો મારી માતા સોલંકીની પેઢીમાં, અને માં હોબર જે meldi હોબર જે. રવિવારે રવિવારે જે ભગતો યુટ્યુબ પર તને લાઈક કરે, માં તને પ્રણામ કરે, દિલથી યાદ કરે છે. આજે બે ચાર રવિવાર ભેગું થવાતું નથી, પણ મનની વાત સેવકોની તું હું ભરી લેજે રે. પોરા મે લાલવાદીને મળી, ફૂલવાદીને મળી, ગલકા ડોશીને મળી, જોદુડી ચોપડીને મળી, ચાર ગોટીને નાગે પેલા નુરિયા મસોણીને મળી, પણ કળિયુગ મેં પ્રવીણ લુણીને મળી, કળિયુગ મેં બારેજાના સોલંકીના ઠાકોરના દીકરાને મળી, રાજાભાઈને, જતીનભાઈને, યકુભાઈને રવિવારે બારેજામાં આવતા હોય હાચા ભાવથી એ દીકરાઓને મારી khunkhaar meldi મળી રે. ઓ અને મને લાગે છે, એવું લાગે છે, અરે રે હજારો 500 વર્ષના ઇતિહાસ નહીં ગાવા, પણ meldi અમારા પડખે ઊભી રહેનારી, અમારા જીવતો જીવતો ઇતિહાસ એવા બનાવે છે. લાઈવ ઇતિહાસ, લાઈવ હે meldi લાઈવ ઇતિહાસ બનાવે છે દુનિયાને. આ કળિયુગ મેં તું મારી khunkhaar meldi બતાવે છે રે. ઓ કે બૂમ પાડું ને છાતી ફાડી નાખું, બૂમ પાડું લે પાતાર તોડી નાખું, બૂમ પાડું લે કદાચ મને ઓંગળી કરીને ઓંગળી ચીરી નાખું. અરે રે હું કોમરૂ દેશની વિદાગણ meldi આવી રે. ઓ મારી ખુખારથી ખોટું સહન થતું નથી, ખોટું કરવાની નથી. હું રોમને લોમ જોડે લઈને બોન મારનારી, જોડે હરમોનને લઈને આવનારી, બહુચરને લઈને આવનારી. કદાચ હું meldi એવું બોલું છું, કરશન લુણી, રમણભાઈ, અરે અરે શંકર લોડા, અકુભાઈ, જતીનભાઈ, રાજાભાઈ, khunkhaar meldi જોડે કદાચ પ્રવીણ લુણીની meldi હાજર છે રે. ઓ.
આજનો ગાયેલો બોલેલો કદાગા meldi એ ધૂણેલો શબ્દ રાજાભાઈ અકુભાઈ જતીનભાઈ એ khunkhaarmeldi ના સેવકો વો લુડી લોડા કોઈ દાડો વારણ ખોટો જવા દવો તો મારું khunkhaarmeldi નું વેણ છે રે. તું અમારા ઉપર ખુશ રહેજે માય, અમારા ઉપર ખુશ રહેજે, બાકી કશું જોઈતું નથી. તું અમારી જોડે હશે તો આખી દુનિયાને લડી લેશું રે. ઓ બાકી દુનિયા છે લીંબુ હાલીને તરબૂચ લઈ જાય, meldi દુનિયા ભેલોવા માટે તો બહુ મથે છે, પણ કોઈ દાડો આ સોલંકીની બાજી, આ બારેજાની બાજી, khunkhaarmeldi ની બાજી, બહુચરની બાજી ભેલવાની નથી રે. ઓ મારી
ram પ્રવીણ લુણીના ટવકે ખૂબ ram, મારા meldi ના ram.
માં બાપા માં તું મળી અમને આનંદ છે મારી, બીજી કોઈ વાતનો આનંદ નહીં. તું અમારી ભેગી છે તો મને ખાલી ઊંચો હાથ કરીને આશીર્વાદ આલે કે અમે બહુ તરી જઈએ.
મામા.
જેવા લાલ લડ બસ જોજો.
હાચું માં.
તારું જ્ઞાન છે, તારી બુદ્ધિ છે માં. તું ના હોય તો હું આતેડું શું બોલે માં?
પણ કદાચ
માં
વગર બોલે આલું એ માતા
હા મારી હા
હાચું માં.
અને બોલ્યું એ તો બનાવ્યા વગર રહેતી નહીં.
બરાબર 100%.
અને તો જગતે જોઈ લીધું.
હાચું માં.
ઇતિહાસ ગાવાની વાત ને ઇતિહાસ બનાવીને બેઠી છું.
માં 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 માં
સોલંકી પેઢીનું નામ રાખીને બેઠી છું.
હાચું માં
મારા દીકરાનું નામ લખીને બેઠી છું.
ખમા તને મારી
મામા.
bareja ગોમ ગવડાવીને બેઠી છું.
હાચું માં.
માં માં બાબો મળે આમાં
આખું ગુજરાત દોરીને બેઠી છું. આખી દુનિયા લાઈને બેઠી હું khunkhaar meldi મારા meldi ના ram.
ram રામા.
અરે meldi તું ટવકો મારે છે, બરોબર મારે છે. રવિવારે જે ટવકો મારે છે એવો મારે છે. માં કોકદાડો સોના હો ભરતા હતા, પણ આજે તો અરે અરે 5-50 લાખ હજાર પબ્લિક મેં ટવકો મારે છે, આખી દુનિયા યુટ્યુબ ઓનલાઈન ઓભરે છે રે. ઓ અને ભાઈ રાજાભાઈ જતીનભાઈ, અરે khunkhaarmeldi ના સેવકો ઓભરો ને કોઈ રવિવારે આવે કોઈ ના આવે. કદાચ કોકને મગજ મેં વ્યામ હોય તો ના કાઢી નાખું તો કે ઓની નોમ meldi, ઓની નોમ ભક્તિ કહેવાય, ઓની નોમ ખુખાર કહેવાય. આ ડુપ્લિકેટ નથી, આ કેપ્સ્યુલ નહીં હાલતી. કોઈ દાડો ડુપ્લિકેટ વાત કરવાની નથી. જો કદાચ મારી meldi નો પાવર જોવો હોય તો bareja khunkhaarmeldi રવિવારે ધૂણે છે રે ઓ. અને માં ત્રણ રવિવારથી ધૂણતી નથી, અમને ગમતું નથી. ત્રણ રવિવારથી બોલતી નથી, અમને પાણી પીવાનું ફાવતું નથી. ત્રણ રવિવારથી તું આવતી નથી, અમને ખાવાનું ભાવતું નથી, બોલવાનું ભાવતું નથી. મારી meldi તું કહી દી કહી દી, તારા વના અમને ચેન પડતી નથી રે ઓ. રવિવાર કારે આવે ને અમે તમને મળીએ, રવિવાર આવે ને કારે મારી khunkhaarmeldi ને મળીએ. કોક જગ્યાએ નોનું હરખું ખેતર હોદી પાડજે, નોની વેલ જેવડી જગ્યા હોદી પાડજે, કાયમ માટે મળવા માટે તો વાય રે ઓ.
જો ગુજરાતના ખૂણા ખૂણેથી, દેશ દુનિયામાંથી આજ bareja ધામ એવું પૂછતા પૂછતા આવતા થઈ ગયા.
હા માડિયા, 100% માં.
તો કદાચ આ મારા ભગવાને મને સોલંકી પેઢીમાં જાગૃત કરી અને મને મારા રોમે સત આલ્યું છે.
હા માં, બાપુ માં,
એ સતનો સદુપયોગ કરી અને દરેકનું ભલું થાય,
100%
માં
દરેકનું કલ્યાણ થાય એવું meldi કદાચ ઉદ્દેશ લઈ અને આવી સતની ગાદીએ દર રવિવાર બેહનારી માતા છું.
માં, માં. હા માડી. અરે માં, મારી મરજી નહીં પણ તારી મરજીથી ડાકલી વાગે છે, તારી મરજીથી પ્રવીણ લૂણી ગાય છે, બાકી મારી કશી તાકાત નથી રે ઓ.
પણ માં, મને પ્રવીણ લુણીને પણ વટ છે, મને પ્રવીણ લુણીને પણ ગૌરવ છે. આવી માતા નહીં મળે, આવું સતત ચોય મેં બાર્યું નથી, આવી ભક્તિ મેં કોઈ જગ્યાએ બારી નથી. એ તો જેને ખબર પડે એને પડે, બાકી જેને દુનિયા મેં આ કોને હોભર્યું ને પેલા કોને કાઢી નાખ્યું, એને આવા વીરને કે આવી માતાની ખબર પડે નહીં રે. ઓ
દરેકને ખૂબ ram, મારા meldi ના ખૂબ આશીર્વાદ. ભલે કદાચ ગાતો હોય પ્રવીણ લૂણી અને ધૂણતી હોય હું meldi,
માં માં
મા
પણ જેના જેના કદાચ શરીરે રૂવાટા ઊભા થયા હોય એવા દરેકને કદાચ મારા meldi ના આશીર્વાદ રહેશે.
મા
મારા meldi ના ram.
ram ram
ram ram માં
નાભીએથી તમારી માતા ઉછાળા મારતે
હાચું માં હાચું
ખમા તને મારી માં
કહે છે કે માં હું નહીં તું ગાય છે,
હાચું માં
હા માં
જે કદાચ હું નહીં પણ તું કરીને કદાચ જે કદાચ મારા કદાચ શરણે મૂકી દે ને
હાચું માં
હા માં ખમા
તો ગોડા રાજા બનાવું, મહારાજા બનાવું એ meldi.
મા મા
આજ મારો દીકરો છે, કદાચ જગતના ભુવા તો કોઈનો ઇતિહાસ જોવો હોય ને, કોઈનું ફેંદવું હોય ને, કોઈનું વેણ હોધવું હોય ને, તો આખી રાતના દોણા નાખી નાખી લૂણી થાકી જાય,
માં હા માં 100%
હાચું માં હાચું
પણ એક વેણ નાખ મળે, એક શિકોતરું હાથમાં ના આવે.
માં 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 માં
જ્યારે કદાચ હું સોલંકી પેઢીની રોમ મારી એ meldi છું, કદાચ મારી આગળ બેસતા બેસતા તો એની હાથ હાથ પેઢીના નોમ સુધી બોલી નાખું.
ખમા તને માં બાબો બાબો
મા મા
અને કદાચ એવા વેણ બોલી અને સાચો ન્યાય કરી
મા
માં
અને એની માતાના કદાચ શરણમાં મોકલી અને કદાચ માતાથી દૂર થયેલા એમના દીકરાઓનો કદાચ માતાનો ભેટો કરી આલવા વાળી હું meldi છું.
માં માં
મા મા
કદાચ મારા હજારો ભાવિકો, લાખો ભાવિકો મને માતાને જોનારા છે,
હાચું માં
માં મળે
મારું હોંભળનારા છે, એવાને મારા આશીર્વાદ રહેશે.
મા
માં
ભલે આજ કદાચ ગાદી કદાચ બે રવિવાર બંધ હોય,
મા મા
હા માં
પણ રોજ કદાચ મારી યાદ આવતી હોય, રોજ
માં
હાચું માં
મારું નામ લીધા વગર ચાલતું ના હોય, તો
માં માં
હાચું માં
કદાચ એવા ઘેર બેઠેલા ભાવિકોને કહું છું, કદાચ મારું જે કદાચ આવો વિશ્વાસ ને મારા પ્રત્યે શ્રદ્ધા બંધાઈ છે ને, તો આ શ્રદ્ધાનું કદાચ ધ્યાન રાખજો.
માં માં
કદાચ હું meldi એવું કહીશ, કદાચ તમારી ઘરની માતાઓ ઊંઘેલી કદાચ જાગૃત ના બનેલો તો જો લગીની મને meldi જપ નહીં વરે.
મળે મળે
મા મા
ram. પ્રવીણ લુણી, લાખો ચાહનારા,
માં માં હાચું માં
ગુજરાતના કોઈ એવા ગોમડા બાકી નહીં જો મારા ભક્તો ના મળે.
100% માં માં વિશ્વાસ છે મારી.
હાચું માં
રોજ મારી પ્રશંસા કરતા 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 થાકી જાય, રોજ મારું નામ લેતા લેતા થાકી જાય.
અરે તારી વાત જ જો માતા તો તું કોને કોને નોમ લે
હાચું માં
આજ તો મોબાઈલે ખોલો એટલે હું khunkhaarmeldi, khunkhaarmeldi, khunkhaar
બાપો મળે
ખરું માં.
કદાચ બધી જગ્યાએ કદાચ મારો સંદેશો પહોંચાડતી હોય ને, તો કદાચ જે સાચા ભક્ત છે, જે શ્રદ્ધાલુ છે, જે વિશ્વાસુ છે ને,
મા મા
માં આ માડી હા
એની સાચી દિશા બતાવવા મારા ભગવાને મને જાગૃત બનાવી છે કે દીકરાઓ, તમે ભક્તિ કરો છો, તમે દીવા બત્તી કરો છો, પણ છતાંય તમારી ઘરની માતાઓ તમારી પર કૃપા કેમ નહીં કરતી?
મા
માં માં
મા
એના કારણો શોધવા મને માતા મારા રોમે જાગૃત બનાવી છે.
મા
અને કદાચ એવા કદાચ ભક્તિ કરવા વાળા હોય, માતાઓ માનવા વાળા હોય, શ્રદ્ધા રાખવા વાળા હોય, અને કદાચ એવા કદાચ મારા શરણે એક વખત આવી જજો અને રવિવાર કદાચ મારા દર્શન કરી જજો, અને કદાચ ચોથો દાડો ના થવા દઉં અને
હા માડી માં માં માડી માં માં
મા
સપને મળવા આવું તો માનજો કે khunkhaar meldi.
માડી
મા.
કદાચ.
તો meldi તને લાવનારા કેવાય છે, તને પૂજનારા કેવાય છે, તને ઓળખનારા કેવાય છે.